નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફર્ટિલાઇઝર વિશે વાત કરવાના છીએ, જે ICL કંપનીનું સ્ટાર્ટર આવે છે. સ્ટાર્ટર એટલે કે જે નામ છે એવા જ ગુણ છે એની અંદર. સ્ટાર્ટર એટલે કે સ્ટાર્ટ કરવું, શરૂઆત કરવી. તો એ ખેડૂત મિત્રો, જે ગ્રેડ છે ICL કંપનીનો એક યુનિક ગ્રેડ જેને કહી શકાય, જે ઇઝરાયલની અંદર બેન ગુરિયન યુનિવર્સિટી છે એના દ્વારા તૈયાર કરવામાં આવેલ છે અને એમાં NPK 11-36-24 છે. એ સિવાયની ખેડૂત મિત્રો વાત કરીએ તો એ ગ્રેડની અંદર 5 પ્રકારના ચિલેટેડ ફોર્મની અંદર માઇક્રોન્યુટ્રન્ટ એડ કરેલા છે. એ સિવાય હ્યુમિક એસિડ પણ એડ કરેલું છે. 31 ટેકનોલોજી છે, એડઝોવન ટેકનોલોજી છે અને જે સ્ટીકર આવે છે એ પણ એની અંદર એડ કરેલી છે. તો ખેડૂત મિત્રો, કોઈ પણ પાકની અંદર જે ICLનું જે સ્ટાર્ટર આવે છે, શરૂઆતના સ્ટેજની અંદર કે તમારો પાક જે 25 કે 30 દિવસની અવસ્થાનો થાય ત્યારે ખેડૂત મિત્રો પંપમાં 100 ગ્રામ નાખી અને એનો સ્પ્રે કરવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. ખાસ કરીને નવા પાન ફોડવા, નવી ડાળીઓ ફોડવી અને છોડનો ગ્રોથ કરાવવા માટે બહુ જબરજસ્ત રિઝલ્ટ છે એના. અને ખાસ કરીને ખેડૂત જે સ્ટાર્ટર ગ્રેડ મેં તમને વાત કરી એ પ્રમાણે કે એ જે ટેકનોલોજી છે એ 14 દિવસ સુધી જે છોડના પાન અને છોડના પાનની અંદર જે ભેજ રહેલો હોય છે એને 14 દિવસ સુધી NPK ખાતર તેમજ જે 5 પ્રકારના પોષક તત્વો રહેલા છે એને 14 દિવસ સુધી ઓગાળી અને છોડની અંદર રાખે છે અને 14 દિવસ સુધી એ કામ કરે. તો ખેડૂત મિત્રો, એનો અચૂક એક વખત તમે ઉપયોગ કરજો. કોઈ પણ પાક જે અત્યારે તમારા ઉનાળુ છે, મગ છે, અડદ છે, તલ છે, ચોળી છે કે બીજા કોઈ વેલાવાળા શાકભાજી હોય, કારેલા છે, ગલકા છે, તુરિયા છે, તો એની અંદર ખૂબ સારું રિઝલ્ટ મળે છે એનું. અને એ જે ગ્રેડ છે એના ભેગું તમારે કોઈ સલ્ફર કે કોપર બેઝ કોઈ દવા હોય તો એ એડ કરવાની નથી, કારણ કે એના ભેગું ચાલતું નથી. બાકી તમે કોઈ પણ દવા છાંટતા હોય, જંતુનાશક હોય, ફૂગનાશક હોય, તો એના ભેગું તમે એડ કરી શકો છો. અને એનો ભેગું તમે નાખવાથી એ જે તમે દવા છાંટો છો જીવાત માટે અને ફૂગ માટે, તો એ દવાના રિઝલ્ટ પણ વધારી દે છે. એનું કારણ એ છે કે એમાં જે એડઝુવન ટેકનોલોજી રહેલી છે અને સ્ટીકર અને સ્પ્રેડર છે, એનાથી જે બીજી તમે એમાં દવા નાખશો તો એ દવાના રિઝલ્ટ વધારવાનું કારણ એ કે એક તો પાન ઉપર લાંબા સમય સુધી ટકાવી રાખશે અને સ્ટીકર એડ છે એટલે જે પાન છે એની અંદર ઉપરથી નીચે સુધી દવા પ્રસરાવી રાખે છે, એટલે રિઝલ્ટ એમ વધી જાય છે. એટલે ખેડૂત મિત્રો, ખાસ કરીને જે સ્ટાર્ટર છે ICL કંપનીનું એ વાપરજો. પંપમાં 100 ગ્રામનું પ્રમાણ છે એનું, તો અચૂકથી તમે વાપરજો. Thank you.